આજે આપણે આદુ ખાવાના શું શું ફાયદા થાય તેના વિશે જાણીશું. પાચનમાં સુધારો કરવા માટે આદુનું સેવન કરવું જોઈએ. આદુમાં રહેલા ઉત્સેચકો પાચનને સુધારવા માટે મદદ કરે છે, જેથી તમારું પેટ યોગ્ય રીતે કામ કરે છે, જેનાથી ગેસ, કબજિયાત અને અપચો જેવી સમસ્યાઓથી બચી શકાય છે. રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. આદુ વિટામિન સીનો સારો એવો સ્ત્રોત છે અને તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેનાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. આદુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ અને કુદરતી મૂત્રવર્ધક પદાર્થો બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે મદદગાર હોય છે. ત્વચાને સ્વસ્થ રાખે છે. આદુમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે અને ત્વચાની સુંદરતા વધે છે. વજન ઓછું કરવામાં પણ મદદ કરે છે. આદુ વજન ઘટાડવામાં મદદ કરી શકે છે, કારણ કે તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો ચરબીને બર્ન કરે છે. બર્ન એટલે કે બાળી નાખે છે. શરદી અને ઉધરસમાં પણ સારો એવો ઉપયોગ છે આદુનો. આદુ ગરમી ઉત્પન્ન કરે છે અને તેથી શરદી અને ઉધરસને રોકવામાં મદદ કરે છે. ડાયાબિટીસ માટે તો આદુનું સેવન ડાયાબિટીસના જોખમને ઘટાડવામાં અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. સંધિવાના દર્દીઓ માટે આદુમાં હાજર એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો સંધિવાના દર્દીઓને રાહત આપી શકે છે. તણાવ ઓછો કરે છે. આદુનું સેવન કરવાથી તણાવમાં ઘટાડો થાય છે અને માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. અલ્ઝાઇમર સામે રક્ષણ. આદુમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અલ્ઝાઇમર જેવા માનસિક રોગોને રોકવામાં મદદ કરે છે.